સરીગામ જીઆઈડીસીમાં કામદારોના સલામતી અંગે મેકલોઈડ કંપની દ્વારા સેફ્ટી વીકની ઉજવણી કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં કાર્યરત મેકલોઈડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં અગિયારમી માર્ચે કામદારો અને કર્મચારી સેફટીની સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મેકલોઈડ ફાર્માસ્યુટિકલ કંપની હંમેશા સેફટીને લઈ અગ્રેસર રહી છે. સેફ્ટી વીક સપ્તાહની ઉજવણી કરાઈ. કંપનીમાં ચેત સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં કામદારોને કર્મચારીઓએ ભાગ લઈ એકમમાં સલામતી અનુરૂપ ચિત્રકામ કર્યું હતું, જેમાં પ્રથમ ત્રણ નંબરે આવેલા સ્પર્ધકોએ મહાનુભાવોના હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા. સેફ્ટી વીક પ્રસંગે એસઆઈએ પ્રમુખ નિર્મલભાઈ દુધાની, સેક્રેટરી કૌશિકભાઈ પટેલ, જે કે રાય, શિરીષભાઈ દેસાઈ, સજ્જન મુરારકા સહિત જીપીસીબી વિભાગના અધિકારી તેમજ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી વિભાગના અધિકારી સહિત કંપનીના સ્ટાફ, અનેક કામદાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અધિકારી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કંપની દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને સુરક્ષા સંદર્ભે સતર્ક રહેવા અને નિયમોનું પાલન કરવા શપથ લીધા હતા.
સેફ્ટી ડે અને સેફ્ટી વીક સેલિબ્રેશન અંતર્ગત ચોપનવા સેફ્ટી વીક સેલિબ્રેશન માટે મેકલોઇડ સરીગામ ખાતે આજે મને આમંત્રિત કરેલ અને હર વર્ષની જેમ મેકલોઇડ મેનેજમેન્ટ દ્વારા ખૂબ સારી રીતે સેફ્ટી વીકનું આયોજન કરેલ, તેમજ સેફ્ટી વીકમાં ભાગ લીધેલ દરેક શ્રમયોગીઓને ઇનામ વિતરણ કરી અને પ્રોત્સાહિત કરેલ છે. તેમજ ચોપનવા સેફ્ટી વીકની થીમ જે કંઈ પણ છે કે સુરક્ષા અને વેલબીઇંગ, એ વિકસિત ભારત માટે ખૂબ જ જરૂરી છે.
मैकलॉयड फार्मास्यूटिकल लिमिटेड सरीगाम में हर साल की तरह राष्ट्रीय सुरक्षा सप्ताह को बड़ी धामधूम से मनाया गया, जिसके अंतर्गत एच एस ई डिपार्टमेंट ने बहुत सारी सेफ्टी कॉम्पिटिशन्स आयोजन किया था, जिसके अंदर एम्प्लॉयज़ और वर्कर्स ने उत्स्फूर्त रीते सहयोग किया है। एक हज़ार से भी ज़्यादा पार्टिसिपेंट इसमें पार्टिसिपेट हुए। इसमें first prize, second prize, third prize और कंसोलेशन प्राइज भी सभी को दिए गए और सभी एम्प्लॉय को कंपलसरी प्राइज भी दिया गया मोटिवेशन के लिए।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.